નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. મોદી સરકારની નવી યોજના, એક કરોડ યુવાનોને દર મહિને મળશે પાંચ હજાર રૂપિયા. સીએમ શાહે ખાદીના કપડા પર પચીસ ટકા ડિસ્કાઉન્ટની જાહેરાત કરી, એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી મળશે લાભ. પાંચ ઓક્ટોબરે આવશે ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો અઢારમો હપ્તો. આરએસએસે રાષ્ટ્રીય અધ્યક્ષ માટે સંજય જોશી પછી મહિલા નેતા વસુંધરા રાજેનું નામ મૂક્યું. ભારતમાં લઘુમતીઓના ધાર્મિક સ્વાતંત્ર્ય સામે ફરી અમેરિકાએ સવાલો ઉઠાવ્યા. નેવું હજારથી વધુ કરદાતાઓને આંચકો, અગિયાર વર્ષ જૂના રિટર્ન રીઓપન કરવાની IT વિભાગને સુપ્રીમનો આદેશ. ગૂગલે કરોડો ભારતીયોને આપી ભેટ. ગૂગલનું સૌથી શક્તિશાળી એઆઈ મોડલ હવે હિન્દી સહિત આઠ ભારતીય ભાષાઓમાં ઉપલબ્ધ થશે. મહારાષ્ટ્રમાં પૂર્વ મંત્રી ફરી પક્ષ બદલવાની તૈયારીમાં, શરદ પવાર ભાજપ છોડીને એનસીપીમાં જોડાય તેવી શક્યતા. ભારતનેટ પ્રોજેક્ટ હેઠળ ગુજરાતના આઠ હજારથી વધુ ગામડાઓ સ્માર્ટ બન્યા, મળ્યું હાઈસ્પીડ ઇન્ટરનેટ. ભાજપને મોટો ઝટકો, રાહુલ ગાંધીની હાજરીમાં દિગ્ગજ નેતાની કોંગ્રેસમાં ઘર વાપસી. ગરીબ મુક્ત પ્રથમ રાજ્ય બનશે ઉત્તર પ્રદેશ, સીએમ યોગીએ કરી મોટી જાહેરાત. દેશના પાંચ કરોડ આદિવાસીઓને ફાયદો, પીએમ મોદીએ ઝારખંડમાં આપી અનેક ભેટ. દિવાળી પહેલા મહિલાઓને મોટી ભેટ, સરકાર આપશે મફત ગેસ સિલિન્ડર. સુરતમાં કોંગ્રેસના લોકસભા ચૂંટણીના નેતા નિલેશ કુંભાણીએ આપ્યું રાજીનામું. અમદાવાદમાં વિધર્મી દ્વારા કરાયેલા ગરબા આયોજન સામે વિશ્વ હિન્દુ પરિષદનો વિરોધ. રાહુલ ગાંધીએ કહ્યું, બેરોજગારી માટે નરેન્દ્ર મોદી જવાબદાર. હરિયાણામાં વિનેશના મંચ પરથી પ્રિયંકા ગાંધીનો હુંકાર, મોદી સરકારે દીકરીઓ અને ખેડૂતો સાથે ઘણો અન્યાય કર્યો. રાજ્યમાં એક હજારમાંથી છસો ઓઇલ મિલરો ભેળસેળ કરતા હોવાનો નીતિન પટેલનો આરોપ. બંગાળની ખાડીમાં ઉથલપુથલ, ગુજરાતીઓ તૈયાર રહેજો, આવી રહ્યું છે ભયંકર વાવાઝોડું અને મુસળધાર વરસાદ. સૌરાષ્ટ્રની ત્રણ સહિત સાત જિલ્લાઓની હોસ્પિટલોને મેડિકલ કોલેજ તરીકે અપડેટ કરશે. કેરળમાં સો વર્ષ જૂના ગામ પર વક્ફ બોર્ડનો દાવો, અનેક પરિવારો સામે બેઘર થવાનું જોખમ. ચીન પીઓકેમાં પીપલ્સ આર્મીના જવાનો તૈનાત કરશે, બરોબર ફસાયું પાકિસ્તાન. જામનગર બાદ બનાસકાંઠામાં પાકિસ્તાનથી માત્ર એકસો ત્રીસ કિલોમીટર દૂર વાયુદળનું સ્ટેશન બનશે.
ભરૂચમાં બુલડોઝર કાર્યવાહી અટકાવવા સાંસદ મનસુખ વસાવા મેદાને, જિલ્લા કલેક્ટરને લખ્યો પત્ર. ઉત્તર પ્રદેશમાં યોગી સરકારનો મોટો નિર્ણય, અયોધ્યામાં નવ દિવસ નહીં વેચાય દારૂ અને નોનવેજ. ઇઝરાયલ પર ઈરાનના હુમલા વચ્ચે શેરબજારમાં સૌથી વધુ તણાવ. ઇઝરાયલ ઈરાન યુદ્ધને કારણે ફાલ્ગુની પાઠકની ટીમ ફસાઈ પેરિસમાં. ચારસો કિલોમીટરથી વધુની રેન્જની પ્રલય મિસાઇલ ટૂંક સમયમાં ભારતીય સેનામાં સામેલ થશે. નવરાત્રિમાં બાર વાગ્યા સુધી જ પોલીસની ગાઈડલાઈનથી ગૃહમંત્રીની રાજકીય શેખીનું સુસુર્યું. વિશ્વ નિયંત્રણમાંથી બહાર થઈ રહ્યું છે ઈરાન, ઇઝરાયલ પર હુમલા બાદ ટ્રમ્પની પ્રતિક્રિયા. ગોબરધન યોજના હેઠળ કેન્દ્ર અને રાજ્ય સરકાર બાયો પ્લાન્ટ સ્થાપિત કરવા માટે સાડત્રીસ હજાર રૂપિયાની સહાય આપશે. ગુજરાતમાં અતિવૃષ્ટિથી નુકસાન પર કેન્દ્ર સરકારે છસો કરોડની સહાય મંજૂર કરી. પીએમ મોદીની લોકપ્રિયતામાં ઘટાડો, એનડીએનું ભવિષ્ય નવ રાજ્યોની ચૂંટણી ઉપર નિર્ભર. યોગી સરકારનો મોટો નિર્ણય, ઓગણચાલીસ હજાર કર્મચારીઓને આ મહિને નહીં મળે પગાર. દુષ્યંત ચૌટાલાએ ચંદ્રશેખરના કાફલા પર કર્યો હુમલો. હીરા ઉદ્યોગની મંદીમાં રત્ન કલાકારોના હિતમાં કલ્યાણ બોર્ડની સ્થાપના કરવા કોંગ્રેસની માંગ. ગુજરાતમાં યોગી મોડલની માંગ ઉઠી, યુપીની જેમ અહીંયા પણ હોટલ માલિકનું નામ લખવામાં આવશે. નવરાત્રી પહેલા મોદી સરકારે આપ્યો મોટો ઝટકો, એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં પચાસ રૂપિયાનો વધારો. સબકા વિકાસ યોજના હેઠળ સાતસો પચાસ ગ્રામ પંચાયતોમાં બેઠક યોજાશે. નવરાત્રીમાં પોલીસે ત્રીસ નિયમો જાહેર કર્યા, પારદર્શક કપડાં પર પ્રતિબંધ. શિયાળુ સત્રમાં પાસ થશે વક્ફ બિલ, અમિત શાહે કહ્યું વિરોધ કરનારાઓને સીધા કરવામાં આવશે. ગુજરાતમાં હવે ટ્રાફિકની સમસ્યાથી મળશે મુક્તિ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લીધો મોટો નિર્ણય. હરિયાણામાં કમલને બહુમતી નહીં મળે, યોગેન્દ્ર યાદવના વિશ્લેષણથી ભાજપનું બીપી વધ્યું. ખડગેએ કહ્યું મોદીને સત્તા પરથી હટાવતા પહેલા નહીં મરું, પીએમએ ફોન કરીને પૂછ્યું કેવી છે તબિયત. અમિત શાહે કહ્યું દરેક અગ્નિવીરને પાંચ વર્ષ પછી પેન્શન સાથે નોકરી મળશે. ફરી એકવાર જામશે વરસાદી માહોલ, ગુજરાત સહિત અનેક રાજ્યોમાં ભારે વરસાદની આગાહી. હરિયાણામાં સીએમ યોગીએ કોંગ્રેસ પર કર્યા આકરા પ્રહારો, કહ્યું તેઓએ દેશના ભાગલા પાડ્યા અને લોકોને લૂંટ્યા. મહારાષ્ટ્રમાં શિંદે સરકારે લીધો મહત્વનો નિર્ણય, ગાયને રાજ્ય માતાનો દરજ્જો આપ્યો. ગરબામાં આવતા લોકોને ગૌમૂત્ર પીવરાવવું જોઈએ, બિન હિન્દુઓને રોકવા ભાજપના નેતાનું સૂચન. ગુજરાતના ખેડૂતોની દિવાળી સુધરી, સરકાર લાભ પાંચમ બાદ મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી કરશે.
ખેડૂતોને બાગાયતી ખાતાની વિવિધ યોજનાઓની સહાય મેળવવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવા અનુરોધ. રામ મંદિરને લઈને રાહુલ ગાંધીએ આપેલા નિવેદનથી ભાજપમાં રોષ, સંતો મહંતો પણ ભડક્યા. કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના હેઠળ માત્ર વીસ રૂપિયામાં મળશે બે લાખ સુધીનો વીમો. શંકરાચાર્યએ પીએમ મોદીને ગૌહત્યાના એજન્ટ કહ્યા અને કહ્યું, જ્યાં રામ છે ત્યાં બીજેપીનો સફાયો. મંદિરોને સરકારના નિયંત્રણમાંથી મુક્ત કરવા હિન્દુ સંગઠનો મેદાને. હરિયાણામાં ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીએ હાર માની લીધી. પીએમ મોદીએ મન કી બાત કાર્યક્રમમાં લોકોને કરી અપીલ, આ તહેવારોની સિઝનમાં ફક્ત ભારતમાં બનેલી પ્રોડક્ટ ખરીદો. હરિયાણા ચૂંટણી પહેલા રામ રહીમે વીસ દિવસના પેરોલની માંગ કરી. હવે શાળાના બાળકોને દોઢ ફેટના બદલે સાડા ચાર ફેટનું દૂધ પીવા મળશે. ગુજરાત હાઈકોર્ટની કડક સૂચના, ટુ વ્હીલર ચાલકો થઈ જાવ સાવધાન, નવરાત્રી પહેલા હેલ્મેટનો કાયદો લાગુ થશે. ગુજરાત પોલીસ દ્વારા નવરાત્રી દરમિયાન હોટલો અને ગેસ્ટ હાઉસોનું સતત ચેકિંગ કરવામાં આવશે. રાજ્યમાં ખેડૂતોને પીએમ કિસાન યોજનાના બે હજારના હપ્તા ઉપરાંત પાંચ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. જમ્મુ કાશ્મીરને લઈને ભાજપના નેતાનો મોટો દાવો, ઉમર અબ્દુલ્લા બંને સીટો પરથી હારશે. રાહુલ ગાંધી જૂઠાણાનું મશીન છે, અગ્નિવીરને લઈને વરસ્યા અમિત શાહ. ચાલુ વર્ષમાં ગોલ્ડ રેટમાં ત્રીસ ટકાનો બમ્પર ઉછાળો, સોનાના ભાવ જશે એક લાખ રૂપિયાને પાર. ડુંગળી બટેકાના ભાવમાં થયો દસ રૂપિયાનો વધારો.